પ્રવીણભાઈ માળી.
માન્ય અધ્યક્ષશ્રી, જે વિકલાંગ છે, સુરદાસ છે, અસહાય છે, એકલ વૃદ્ધ છે, જે અ, રેશનની દુકાને જે નથી પહોંચી શકતા, એમના માટે આપણે કોઈ યોજનામાં જોગવાઈ કરેલ છે કે કેમ? અને જે વ્યક્તિ જોડે રેશન કાર્ડ જ નથી અને એને મળવાપાત્ર થાય છે, એના માટે કોઈ વિચારણા કરેલ છે કે કેમ?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર સમાજના દરેક લોકોની દરકાર કરે છે. તમામ પ્રકારના લોકોને સરકારી સુવિધાનો મહત્તમ લાભ મળી રહે તે માટે સરકાર સંવેદનશીલ છે અને સતત સુયોગ્ય પગલાં ભરતી રહે છે. રાજ્ય સરકારે તેના ભાગરૂપે દિવ્યાંગ, એકલવ્ય વૃદ્ધ, અસહાય વ્યક્તિ કે જેઓ વ્યાજબી ભાવની દુકાન સુધી જઈ શકે તેમ ન હોય તેવા સંજોગોમાં જે તે લાભાર્થીના કુટુંબના કોઈ નજીકના સંબંધી કે કોઈ જવાબદાર વ્યક્તિને પાલક તરીકે નિયુક્ત કરવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. જેમાં ફોર્મ નંબર સાતથી પાલક વાલી તરીકે પોતાની પોતાના સંબંધી, પડોશી કે જેને ઈચ્છે તેને નિયુક્ત કરી શકે છે. માન્ય અધ્યક્ષશ્રી, અને તેનું આધાર સીડિંગ કરાવી પાલકના આધાર સહિત અધિકૃત આધારે જથ્થો આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પાસે રેશન કાર્ડ ન હોય તો ખરેખર જરૂરિયાત હોય અને આવા વ્યક્તિને મામલતદારશ્રી દ્વારા યોગ્યતાની ખરાઈ કરી માસિક દસથી પંદર કિલો અનાજ છ માસ સુધી અન્ન બ્રહ્મ યોજના અંતર્ગત વિના મૂલ્યે આપવામાં આવે છે.